તો જોઈ લઈએ મિત્રો, અત્યારે એને આપણે આપણા ખેતરમાં આવી ગયા છીએ અને તમને દેખાય આપણી પાછળ તો આ આપણી જાહેર છે. તો જેને એડવાન્સમાં બુકિંગ કરાવવું હોય ને, જાહેર લેવી હોય ને, તો એડવાન્સમાં બુકિંગ કરાવવું હોય ને તો તમે કરાવી શકો છો. તો કોમેન્ટ કરી દીજો. તો જોઈ લઈએ, આ અત્યારે એને આપણા ખેતરની જાહેર છે અને આ બાજુ જોઈ લઈએ, સામે દેખાય ને તે આપણી ઓયડી છે ને, એકણે રહ્યો ને એ ડાર છે. તો અત્યારે આપણે પૂગી ગયા છીએ વાડીએ. કેમ કે મિત્રો જોઈ લઈએ, અહીંયા આપણે ને ઘઉં ભરવાના હતા ને એટલે આવ્યા હતા વાડીએ. હજી ગાડી હજી આવી નથી, હમણાં થોડી વારમાં આવે ને પછી આપણે ઘઉં ભરીને જવા દઈએ પાછા પીપળિયા. આપણે ધોરાજી છે ને, આપણે ધોરાજી રહેવી છે ને, આવડવાવાળી છે ને, આપણે અત્યારે અહીંયા ઠેઠ છે ડોળિયા પાસે જે આયા રહ્યું ને આયા છે આવડું આ ખેતર આપણું બીજું. તો અત્યારે લગી છે ને એમાં પાણી ચાલુ હતું ને એને પછી અત્યારે પાવર યોગ્ય છે, એના હિસાબે મોટર બંધ છે. જો એટલે તમને દેખાય પાયેલું, તો જોઈ લે અહીંયા કણે છે ને આ બેરલ રહ્યું ને, બેરલમાં આપણે પાણી ભરેલું છે. કેમ કે આ વાડી આપણે આવીને આટો મારવા ત્યારે એને આપણે હાથ પગ ધોવા હોય, નાહવું હોય તે માટે બેરલ ભરેલું છે. ને અહીંયા જોઈ લઈએ આપણો ડાર છે અને આ રહી આપણી ઓયડી. જોઈ લ્યો મિત્રો, આમ સામે દેખાય ને એ આપણે મામાની વાડી છે અને આ રહીને આપણું ખેતર છે અને આ આપણી ઓયડી રહી અહીંયા. એ તો આપણી છે ને આ બીજી વાડી છે. આપણે જે ઓલો કપાવાળી વાડી રહી ને એ નહીં, આપણું છે ને આ બીજું ખેતર છે જે છે ને એકલા સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા તાલુકામાં અને ડોળિયા પાસે જે આયા ગામ રહ્યું ને ત્યાં આવેલું છે. તો જોઈ લ્યો આવી જાહેર છે. તો જે મિત્રોને લેવાનું હોય ને જાહેરનું જાહેર, તો એને એડવાન્સ બુકિંગ કરાવી દો આ જાહેરને. એટલે આ રહી ને આપણી ઓયડી છે. તો અહીંયા આમાં ઘઉં ભેરા હતા ને તે અત્યારે આપણે આવ્યા છીએ ઘઉં ભરવા.